નમસ્કાર બાળકો, મજામાં બધા? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસના આપણા વર્ગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમે અગાઉના વિડીયોઝ ભાગ વિભાગ એક અસમાન આકૃતિ શોધો એના જોયા જ હશે. આજે આપણે વિભાગ ત્રણની અંદર, એટલે કે ભાષાનો વિભાગ, જવાહર નવોદય વિદ્યાલયની અંદર ત્રણ વિભાગ આવતા હોય છે. નંબર એક કે જે માનસિક અભિયોગિતા કસોટી, એટલે કે એની અંદર આકૃતિ અને એ બધું આવશે. નંબર વિભાગ બે જેની અંદર અંક ગણિત હશે અને વિભાગ ત્રણ જેની અંદર ભાષા હશે. આપણે ત્રણેય વિભાગોનો અભ્યાસ કરવાનો છે. વિભાગ એકની અંદર આપણે જોયું, હવે વિભાગ ત્રણની અંદર ભાષાની અંદર ફકરા નંબર એક એનો આપણે અભ્યાસ કરીશું. દરેક વિભાગમાંથી જે પ્રશ્ન પૂછાય એ વિભાગ એ પ્રશ્ન સવા માર્કનો હોય છે. એ રીતે પેપર આપણું સો માર્કનું થતું હોય છે. એંશી પ્રશ્નો પૂછાશે. વિભાગ ત્રણની અંદરથી પણ ચાર ફકરા પૂછાશે. ચાર ફકરાના પાંચ પાંચ પ્રશ્નો, ચાર પંચા વીસ માર્ક, વીસ સોરી વીસ પ્રશ્નો અને વીસ પ્રશ્નોના સવા માર્ક લેખે પચીસ માર્કનો આ વિભાગ પણ હશે. અંકગણિત પચીસ માર્કનું અને આગળ માનસિક અભિયોગિતા કસોટી એ પચાસ માર્કનું. એ રીતે વિભાગની જે ફાળવણી કરેલી છે એ અનુસંધાને આપણે આજે વિભાગ ત્રણની અંદર ભાષા ફકરા નંબર એક એનો આપણે અભ્યાસ કરીશું. તો શરૂઆત કરીએ. તો સૌથી પહેલા દરેક જણ પાસે તમારી બુક હશે જ અને બુક હશે એ બુકની અંદરથી તમારે જોવાનું. તેમ છતાંય અહીં મેં ફકરો લખેલો છે, કદાચ મારા અક્ષરોની મર્યાદા તમને નડે તો તમે એમાં જોઈ શકો છો. તો ફકરાનું સૌથી પહેલા વાંચન કેવી રીતે કરવું અને ફકરાના જવાબ કેવી રીતે મેળવવા. તો સૌથી પહેલા હું તમને એક ટ્રીક આપું કે કોઈ પણ પરીક્ષાની અંદર ફકરો જ્યારે પૂછાય ત્યારે ફકરો આખો વાંચી જવો પ્રશ્નોની સાથે. પ્રશ્નોની સાથે તમે વાંચી જશો એટલે તમને મોટાભાગના પ્રશ્નો ખ્યાલ આવશે કે કેવા પ્રશ્નો પૂછાય. ત્યારબાદ ફરીવાર ફકરો વાંચવાનો અને એ પ્રશ્નના જવાબના અનુસંધાનમાં ફકરાની અંદરથી જે મહત્વના જવાબ મળે છે એની નીચે અંડરલાઈન કરવી અને એ જવાબ અંડરલાઈનને પ્રશ્નના જવાબ સાથે સરખાવવાનો. જો મેચ થતો હોય ચાર વિભાગો પૈકી, ચાર વિકલ્પો પૈકી, તો એ તરત જ એનો જવાબ આપણને મળી જશે. આ રીતે પરીક્ષાની અંદર ચાર ફકરા પૂછાશે, ચાર ફકરાના પાંચ પાંચ પ્રશ્નો એટલે કે વીસ પ્રશ્નો અને એના પચીસ ગુણ હશે. તો શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલા હું વાંચું છું.
પર્યટન મનોરંજક અને શૈક્ષણિક બંને હોય છે. તેને હંમેશા શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવ્યું છે. યુરોપમાં કોઈ નવયુવકને ત્યારે જ પૂર્ણ શિક્ષિત માનવામાં આવે છે જ્યારે તે યુરોપના ઘણા બધા દેશોનો પ્રવાસ કરી ચૂક્યો હોય. પ્રાચીન ભારતમાં પણ આપણા ઋષિ પર્યટનના મહાન મૂલ્યને સમજાવતા હતા. તેઓએ આને બધા માટે પવિત્ર કાર્ય બનાવી દીધું, જેથી તેઓ ભારતના જુદા જુદા ભાગોમાં આવેલા તીર્થ સ્થાનોમાં ફરે. આનાથી ભારતીયોમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન મળે. ફકરો શું કહેવા માંગે છે કે જે વિહરે એ વિચારે અને વિચારે એ વિકસે. એટલે કે તમે જ્યારે ફરો છો ત્યારે નવું નવું જ્ઞાન પ્રાપ્ત કરો છો. તો અહીં આગળ આપણે પ્રશ્ન, આ ફકરો બે હજાર વીસની અંદર પૂછાઈ ગયેલો, તો હવે આપણે પ્રશ્ન નંબર એક જોઈએ છીએ. જો કોઈ વાસ્તવિક શિક્ષા પ્રાપ્ત કરવા માંગે તો તેના માટે ખાલી જગ્યા કરવું મહત્વપૂર્ણ છે. અહીં શબ્દ છે વાસ્તવિક શિક્ષા, એટલે કે વાસ્તવિક અનુભવ મેળવવો હોય તો એને જોવું અને જાણવું પડે. તો એ ક્યારે મળી શકે? અધ્યયન કરવાથી, કામ કરવાથી, પર્યટન કરવાથી કે ધ્યાન આપવાથી? આપણને કોઈ એમ કે કે દિલ્હી આગ્રાનો તાજમહેલ સરસ મજાનો હોય, શું એ કલ્પના આપણે કરવાની? પણ આપણે વાસ્તવિક જો જોઈએ જોઈએ એને તો આપણે વધુ સારું જ્ઞાન મેળવી શકીએ. એના માટે પર્યટન કરવું જરૂરી છે. એટલે કે પહેલા પ્રશ્નનો જવાબ આવશે પર્યટન, વિકલ્પ સી. પ્રશ્ન નંબર બે, નીચે આપેલામાંથી કયો શબ્દ મનોરંજકનો સમાનાર્થી છે? વ્યાકરણ પણ પૂછાશે. સમાનાર્થી શબ્દ મનોરંજક. મનોરંજક એટલે કે આપણને મનોરંજન કરાવનાર. તો શૈક્ષણિક, રોમાંચકારી, થકાવટવાળું કે દ્રશ્યાવલોકન? તો મનોરંજક એટલે કે આપણને જે મનોરંજન પૂરું પાડે છે, તો શૈક્ષણિક ના હોય, થકાવટવાળું ના હોય અને દ્રશ્યાવલોકન પણ ના હોય, તો શું હોય? રોમાંચકારી. એ રીતે આપણને એનો જવાબ મળી જાય છે. અહીં આગળ પણ તમે જોઈ શકો છો, વાસ્તવિક શિક્ષા પ્રાપ્ત કરવી, મનોરંજક શબ્દ અહીંયા ઉપર આપેલો મનોરંજક શબ્દ, એની આપણે હાલ વાત કરી. હવે પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા સ્થળોની યાત્રા કરવી પ્રાચીન ભારતમાં પવિત્ર સમજવામાં આવતું હતું. તો આપણે વાંચ્યું, પ્રાચીન ભારતમાં પણ આપણા ઋષિ મુનિઓ પર્યટનના મહત્વને પર્યટનના મહત્વના મૂલ્યને સમજાવતા સમજતા હતા. એ લોકો પણ સમજતા હતા કે જે પર્યટન કરે, જે વિહરે એ વિકસે. તો અહીંયા આગળ ખાલી જગ્યા સ્થળો, તો પ્રશિક્ષણ, તીર્થ સ્થાનો, શહેરી સ્થાનો કે વેપારિક સ્થાનો? તો આપણા ઋષિ મુનિઓએ શું કર્યું હતું? જુદા જુદા ભાગોમાં આવેલા તીર્થ સ્થાનોમાં ફરે એના માટેનું આયોજન કર્યું. તો તીર્થ સ્થાનોની યાત્રા કરવી એટલે આપણો વિકલ્પ નંબર બી, તીર્થ સ્થળોની યાત્રા કરવી પ્રાચીન ભારતમાં પવિત્ર સમજવામાં આવતું હતું અને હાલ પણ પવિત્ર સમજવામાં આવે છે. નંબર ચાર, લોકો જો વધુ ખાલી જગ્યા કરે તો તેમને બીજાઓ સાથે એકતાનો અનુભવ થાય છે.
ક્યારે થાય? પર્યટન કરવાથી, વાતચીત કરવાથી, રમત કે પ્રશ્ન? લોકો જોડે, લોકોની સાથે જો વધુ સંપર્કમાં આવે, પણ સંપર્કમાં આવવા માટે શું જરૂરી છે? તો વાતચીત કરવી. હા, પણ વાતચીત ક્યારે શક્ય બને? તો વાતચીત તમે પર્યટન કરો તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઓ તો તમને કોઈ મળે, બાકી તો કોઈ મળે નહીં. એટલે કે વિકલ્પ નંબર એ આપણો સાચો જવાબ આવશે. જેમ અહીંયા કહ્યું છે ને, ભારતીયોમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન મળે, તો એકતાની ભાવનાને એ જ અર્થમાં અહીંયા વાત કરીએ. આગળનો પ્રશ્ન વાંચીએ, પ્રશ્ન નંબર પાંચ. પ્રાચીન શબ્દનો વિરોધી શબ્દ. પ્રાચીન નો શબ્દ, તો વિરોધી શબ્દ અહીંયા આપેલા અર્વાચીન, વર્તમાન, જૂનું અને પૂર્ણ. પણ આપણે એના પણ વિરોધી શબ્દોનો આપણને ખ્યાલ હોવો જોઈએ. પૂર્ણ તો એનું વિરોધી અપૂર્ણ, જૂનું તો નવું, વર્તમાન તો ભૂતકાળ, અર્વાચીન તો પ્રાચીન. તો આપણો સાચો જવાબ વિકલ્પ એ આવશે, અર્વાચીન એટલે કે હાલ, પ્રાચીન એટલે કે જૂનું થાય, પુરાણું થાય, અને અર્વાચીન એટલે કે નૂતન, નવીન પ્રવાહોની વાત કરી છે, એટલે આનું વિરોધી અર્વાચીન થશે. ઓકે, ફકરા નંબર બે. હેમા પોતાની પથારીમાં આડી પડીને પોતાના ઓરડાની છત પર લગાડેલા તારાઓને એકીટસે જોઈ રહી હતી. બેચેન હતી. બેચેનનો મતલબ કે ઉદાસ હતી, ક્યાંક વિચારી રહી, કારણ કે કોઈ પણ વસ્ત્ર, વસ્ત્ર એટલે કે કપડું, વસ્ત્ર એટલે કે આપણા કપડા, તેના પર બંધ બેસતું ન હતું. તેણે તેઓને એક એક કરી ફરી પહેર્યા, એટલે કે પોતાના કપડાઓ બધા એને ચેક કર્યા પહેરી પહેરી, પણ થતા નતા. પરંતુ તે યા તો ખૂબ જ તંગ હતા યા નાના, એટલે કે નાના હતા અથવા ફિટ હતા, એનાથી મજા આવતી નથી. એક કબાટ વસ્ત્રોથી ભરેલું હતું, પરંતુ તે તેમાંથી એક પણ પહેરી શકી શકતી નથી. ત્યારે તેને એક વિચાર આવ્યો. તેની આંખોમાં ચમક આવી ગઈ. તે માતાના ઓરડા તરફ દોડી. તેણે કહ્યું, માં, મારે નવા કપડાં જોઈએ, પરંતુ ત્યારે જ્યારે હું મારા જૂના કપડાઓનું દાન કરું. હવે વધુ કપડાં સંગ્રહ કરવાની જરૂરત નથી. તેની માતા મલકાઈ એટલે કે હસી અને તેને ભેટી ગળે લગાડી. તેની દીકરી દયાળુ હતી.
વર્ષ બે હજાર વીસની પરીક્ષામાં, નવોદય પ્રવેશ પરીક્ષામાં ફકરો પૂછાઈ ગયેલો. બહુ સરસ મજાનો અહીં લાગણીસભર ફકરો છે. અહીં એવું કહે છે કે છોકરી પોતાના કપડાં ચેક કરતી હતી, એને નાના પડતા હતા, ફીટ પડતા હતા, તો એને કપડાં એને દાનમાં આપવાનું વિચાર્યું. એને નવા કપડાં જોઈતા હતા, પરંતુ એને જે વસ્ત્રો મૂકવાનું કબાટ હતું એમાં જગ્યા ન હતી, એટલે જગ્યા કરવાની સાથે સાથે દાન કરવાનો પણ એને વિચાર કર્યો. બહુ સારી વાત છે. હવે આપણે એના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર એક, હેમા પોતાની પથારીમાં આડી પડી હતી કારણ કે, કેમ આડી પડી હતી ભાઈ? થાકી ગઈ હતી? ના. તારા જોવાનું પસંદ કરતી હતી? પડી પડી તારા જોતી હતી? ના. વિચારી રહી હતી તે કે શું પહેરવું? અને ડી, આળસુ છોકરી હતી. તો શું હતું? તો જો આડી પડી છત પર લગાડેલા તારાઓને તે બેચેન હતી, કારણ કે કોઈ પણ વસ્ત્ર તેના પર બંધ બેસતું ન હતું. એનો મતલબ કે તે વિચારી રહી હતી કે શું પહેરવું, કારણ કે એને બધા જ વસ્ત્રો એને ફરી પહેર્યા, પરંતુ ક્યાં કાં તો એ નાના, કાં તો એ તંગ પડતા હતા. બરાબર? એટલે પ્રશ્ન નંબર એકનો જવાબ આવશે જવાબ નંબર સી. પ્રશ્ન નંબર બે, તે કોઈ પણ વસ્ત્ર નહીં પહેરી શકતી કારણ કે, કેમ નથી પહેરી શકતી ભાઈ? તે ફેશન પ્રમાણેના ન હતા, તે ખૂબ જ રંગબેરંગી હતા, તેને ખબર ન હતી કે શું પહેરવું અને વસ્ત્રો તેને બંધ બેસતા ન આવ્યા. તો શું હતું? તેના પર વસ્ત્રો બંધ બેસતું ન હતું. આપણે ઉપર ફકરાની અંદર જ એનો જવાબ આપેલો, તો જવાબ નંબર ડી, વસ્ત્રો તેને બંધ બેસતા ન આવ્યા. કેમ? કારણ કે એને નાના પડતા હતા અને ફીટ પડતા હતા. પ્રશ્ન નંબર ત્રણ, સંગ્રહનો સમાનાર્થી શબ્દ. સમાનાર્થી શબ્દ એટલે કે પર્યાયી શબ્દ, એના જેવો ને જેવો એ જ અર્થ થતો. સંગ્રહ એટલે કે ભેગું કરવું. તો અહીં જોઈએ, ભેગું કરવું, વહેંચવું, એકબીજાને આપવું અને ભેટ આપવી. તો આપણે તરત ખ્યાલ આવી જાય કે સંગ્રહનો સમાનાર્થી શબ્દ ભેટ, ભેગું કરવું. પ્રશ્ન નંબર ચાર, હેમા છે. અહીંયા જો અહીંયા કેટલું આપ્યું છે? નાનું છે. હેમા છે કેવી છોકરી? તો લાલચી, ઉદાર, સ્વાર્થી કે કંજૂસ? તો હેમા કેવી છે? એને પોતાના કપડાં શું આપવાનો વિચાર કર્યો એને? કે સંગ્રહ કરવાની જરૂર નથી, જૂના કપડાનું દાન કરવું. દાન કરવાનો મતલબ ઉદાર છે. એ કેવી છે? ઉદાર છે. એટલે કે જવાબ નંબર સી, પ્રશ્નના વિકલ્પ નંબર સી એનો જવાબ થશે. પ્રશ્ન નંબર પાંચ, દાન કરવું નો વિરોધી શબ્દ. વિરોધી એટલે કે એની સામેનો, એનો ઊંધો અર્થ. દાન કરવું, દાન કરતી વખતે આપણે વહેંચતા હોઈએ છીએ, આપતા હોઈએ છીએ. તો અહીંયા એનો વિરોધી શબ્દ, આપવાનું વિરોધી શું થાય? આપવું, લેવું, વહેંચવું કે વાપરવું? તો શું થશે? દાન આપતા હોઈએ છીએ તો એનો વિરોધી શું થશે? દા લેવું. તો લેવાનો મતલબ સ્વીકારવું. તો વિકલ્પ નંબર બી એનો જવાબ થશે.
આ રીતે બેટા આજે આપણે બે ફકરાઓનો અભ્યાસ કર્યો, આગળ પણ અભ્યાસ કરીશું. પરંતુ ફકરાના જવાબો મેળવવા માટે એનું અર્થગ્રહણ થવું જરૂરી છે, એટલે કે એને ફકરાને સમજવો જરૂરી છે. શાંતિથી વાંચન કરવાનું, એને સમજવાનું, પછી પ્રશ્નોના જવાબ આપવાના. બહુ સરળ છે. પાસ થવા માટે આ એક ટ્રીકની સાથે સાથે જરૂરી વિભાગ છે. તો તમને આજના આપણા વિડીયોઝની અંદર મજા આવી છે, જે તમારા અન્ય મિત્રોને પણ જણાવજો. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર ભવિષ્યના તમામ વીડિયો તમને મળી રહે. અને તમારા અન્ય મિત્રો કે જે જવાહર નવોદય પરીક્ષાની અંદર પૂર્વ તૈયારી રૂપે હવે ફોર્મ ભરી અને પરીક્ષા આપવા માંગતા હોય તેમની વચ્ચે ચેનલને શેર કરજો. ઓકે, ફરી મળીશું, ત્યાં સુધી આવજો.